टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદનો એક એવો ભુવો જેને તાંત્રિક વિધિના નામે 12 લોકોની હત્યા કરી દીધી હતી, જેમાંથી એક હત્યા તેની પોતાની પ્રેમિકાની હતી, જે વાતને લઈને હવે ખુલાસા થયા છે. નવલસિંહે તેની પ્રેમિકાની હત્યા કરીને તેના ટુકડા કરી દીધા હતા. ચાલો જોઈએ શું છે સમગ્ર મામલો. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. સરખેજ પોલીસને આરોપી ભુવા નવલસિંહ ચાવડાની પૂછપરછ દરમિયાન કેટલીક હકીકત હાથ લાગી હતી, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને જેમાં ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. પોલીસ તપાસમાં નવલસિંહે કુલ 12 મર્ડર કર્યા હોવાનું સામે આવ્યું હતું, જેમાં એક નગમા નામની યુવતીની પણ હત્યા નવલસિંહે કરી હતી. સાથે જ એક રિક્ષામાં 3 ડેડ બોડી મળી આવી હતી. ચાલો જાણીએ કે કોણ હતા આ લોકો અને કેમ આ હત્યા કરવામાં આવી હતી.
ગઈ તારીખ 22/5/2024ના દિવસે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે એક ઓટો રિક્ષામાં ત્રણ ડેડ બોડીઝ મળી હતી. આજે ત્રણ લોકો હતા, એમનું નામ છે કાદરભાઈ અલીભાઈ મુકાસમ, ફરીદાબેન જે કાદરભાઈના પત્ની થાય છે અને આસિફભાઈ જે કાદરભાઈના પુત્ર થાય છે. એ ઓટોમાં એક સુસાઇડ not પણ મળી હતી. આ બધા ઘટનાક્રમ સંબંધે પડધરી પોલીસ સ્ટેશનમાં સીઆરપીસી 174 મુજબ અકસ્માત મોતના બનાવ દાખલ કરવામાં આવેલ હતો.
પણ હવે સવાલ એ હતો કે આખરે આ 3 લોકો હતા કોણ અને સ્યુસાઇડ not મળી હતી તો પછી આ હત્યા કઈ રીતે હોઈ શકે અને આ 3 લોકોનો શું નગમા સાથે કોઈ સંબંધ હતો?
જે હકીકત છે આ પ્રકારની છે કે જે naval singh chavda છે એ વઢવાણ સુરેન્દ્રનગરના નિવાસી છે અને ભુવાનું કામ કરતો હતો. આજે કાદરભાઈ અને એમની ફેમિલી છે એમની પાસે પોતાની સમસ્યાઓના નિરાકરણ માટે જતી હતી. એ ચાર એમના ફેમિલી મેમ્બર્સ હતા, કાદરભાઈ, ફરીદાબેન એમના પત્ની, આસિફભાઈ એમના પુત્ર અને નગમા એમની પુત્રી. એ ચારના ચાર લોકો ત્યાં જતા હતા.
એટલે કે નગમા એ આ જ પરિવારની દીકરી હતી અને આ એક જ ફેમિલીના 4 લોકોની આ ભુવા નવલસિંહે હત્યા કરી દીધી હતી. પણ હવે સવાલ એ હતો કે આખરે આ હત્યા કેમ કરવામાં આવી અને શું નગમાને આ ભુવા સાથે ખરેખર પ્રેમ હતો કે તેને ફસાવવામાં આવી હતી?
તો જે નગમાબેન છે એમના નવલસિંહના સંપર્કમાં આવ્યા અને બંનેમાં મિત્રતા થઈ. પછી નગમા જે છે એ નવલસિંહ ઉપર લગ્ન કરવા માટે પ્રેશર કરતી હતી. નવલસિંહ એમને ના પાડતો હતો અથવા એ પણ કહેતો હતો કે અમુક સમય પછી અમે લગ્ન કરી લઈએ. પછી નગમાના જે વલણ હતું કે તમારી સાથે લગ્ન કરવાના જ છે એ ચાલુ રહ્યું. તો નવલસિંહે આ વિચાર્યું કે હવે નગમાને રસ્તાથી હટાવી દેવાના છે. તો નગમાને પોતાના ઘરે બોલાયા અને એમના મર્ડર કરીને એમની બોડીના કટકા કરીને મોરબી જિલ્લામાં દાટી દીધેલ હતી. તે સંબંધમાં ત્યાં મોરબી જિલ્લામાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.
એટલે કે નગમાને ભુવા નવલસિંહ સાથે કરેલો પ્રેમ ભારે પડ્યો, તેની લગ્નની જીદ તેને મોતના કૂવા સુધી લઈ ગઈ. પણ હવે સવાલ એ હતો કે શું નગમાના પરિવારને આનો ખ્યાલ આવી જતા તેમની પણ હત્યા કરવામાં આવી હતી કે કારણ બીજું કંઈ હતું?
હવે આજે કાદરભાઈ છે, એમના પુત્રી નગમા એ ગાયબ હતી, તો એ પોલીસ પાસે જવાનું કહેતા હતા. નવલસિંહ પાસે એમની જે અવરજવર હતી એ ચાલુ હતી, કેમ કે નવલસિંહ ઉપર એમને કોઈ શક ના હતો. નવલસિંહ કેમ કે ભુવા હતો અને કાદરભાઈની ફેમિલી પણ તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ કરતી હતી, તો એમને લાગ્યું કે નવલસિંહ જે છે અમારી સમસ્યાનું નિરાકરણ કરી દેશે. નવલસિંહ કહેતો હતો કે તમારી જે પુત્રી છે નગમાબેન એ ટૂંક સમયમાં પરત આવી જશે.
એટલે કે નવલસિંહે હજુ આ પરિવારના વિશ્વાસ સાથે રમવાનું ચાલુ જ રાખ્યું હતું. પણ નવલસિંહને આ ડર જરૂર હતો કે જો તેઓ પોલીસ પાસે ગયા તો તેનો ભાંડો ફૂટી જશે અને તેને જેલ જવાનો વારો આવશે. અને થોડા દિવસ વીત્યા બાદ પણ તેમની દીકરી ઘરે પરત ન ફરતા તેમણે ભુવા નવલસિંહને જોઈને કહ્યું કે અમે પોલીસમાં ફરિયાદ કરાવી દઈએ. જે બાદ નવલસિંહે નક્કી કરી લીધું આ લોકોને પણ રસ્તેથી હટાવવાનું. જે માટે તેને શું પ્લાન ઘડ્યો, ચાલો જોઈએ.
એમના જે દૂરના સંબંધી થાય છે જીગર ગોહિલ, એમને અમદાવાદથી બોલાયો અને કાદરભાઈની ફેમિલીને કીધું કે જેતપુર પાસે એક દરગાહ છે, તમે ત્યાં આવી જાઓ અને ત્યાં એ તાંત્રિક વિદ્યા કરીએ. આ તાંત્રિક વિદ્યા કરવાથી તમારા જે પુત્રી છે નગમાબેન એ પરત આવી જશે અને તમારા જે આર્થિક સંકટ છે એનું પણ નિવારણ થઈ જશે અને તમારા પુત્ર આસિફ જેના લગ્ન થતા નથી એમના લગ્ન પણ થઈ જશે. તો એ લોકો ઝાંસામાં આવીને ત્યાં જેતપુર પહોંચી ગયા. ત્યાં દરગાહ પાસે તંત્રવિધિ કરી, પછી ત્યાંથી એક બીજી દરગાહ ઉપર તંત્ર વિધિ કરવા માટે અહીંયા પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે આવેલ અને ત્યાં અંધેરો થઈ ગયો હતો. નવલસિંહને લાગ્યું કે આ ઉચિત સમય છે, તો એમની પાસે જે ઝેરી દવા હતી એ પીવડાવીને અને આ ત્રણેય લોકોના એ મર્ડર કર્યો છે.
સાથે જ પોતે આમાં ન ફસાય તે માટે તેને એક સુસાઇડ not પણ છોડી હતી.
આ જે સુસાઇડ not છે એ ખરેખર naval singh chavda દ્વારા ચોટીલા ખાતે ત્યાંથી કાગળ લઈને પોતાની ગાડીમાં બેસીને ત્યાં નવલસિંહે આ સુસાઇડ not લખી હતી અને આમાં લખ્યું હતું કે આર્થિક સંકટના કારણે અને હોસ્પિટલમાં જે વધારે ખર્ચો અમારો થઈ રહ્યો છે એના કારણે અમે સુસાઇડ કરી રહ્યા છીએ અને આમાં કોઈ બીજાના વાંક નથી.
પણ હજુ એક સવાલ એ હતો કે આખરે નવલસિંહે આ ઝેરી દવા કઈ રીતે પીવડાવી?
એ કે આ દવા છે, આ માતાજી જે છે મેલડી માતા, એમના પ્રસાદ છે, આપ આ દવા પી લો અને પછી આપને દરગાહમાં જઈએ, જેથી કરીને આપના જે તમામ સંકટો છે એ દૂર થઈ જશે.
પણ અંતે 12 હત્યા કરનારા ભુવાને તેના કર્મોનું ફળ અહીંયા જ ભોગવવું પડ્યું અને પોલીસ કસ્ટડીમાં એકાએક તેની તબિયત બગડતા તે ઢળી પડ્યો અને સારવાર દરમિયાન તેણે હોસ્પિટલમાં દમ તોડ્યો હતો.
તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.